જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય સાતનો છવ્વીસમો શ્લોક સમજવાના છે. તો શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેથી કરીને આગળના શ્લોક આપણે સાથે સમજીએ. વેદાહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની માતુ વેદન કચ્ચન. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી. અહીં સાકારતા તથા નિરાકારતાનું સ્પષ્ટ નિરૂપણ થયું છે. જો માયાવાદીઓ માને છે તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનું સ્વરૂપ માયા અર્થાત ભૌતિક હોત તો તેમને પણ જીવાત્માની માફક પોતાનું શરીર બદલવું પડત અને પૂર્વજીવન વિશે બધું ભૂલાઈ જાત. ભૌતિક શરીરધારી કોઈ પણ મનુષ્ય તેના ભૂતપૂર્વ જીવનને યાદ કરી શકતો નથી, તેના ભાવિ જીવનની આગાહી કરી શકતો નથી અને તેના વર્તમાન જીવનમાં પરિણમતું ફળકથન પણ કરી શકતો નથી. તેથી તે જાણતો નથી કે ભૂત, વર્તમાન તથા ભવિષ્યમાં શું થઈ રહ્યું છે. ભૌતિક સંસર્ગ દોષમાંથી મુક્ત થયા વિના તેને ત્રણેય કાળનું જ્ઞાન થઈ શકતું નથી. ભગવાન કૃષ્ણ સ્પષ્ટપણે કહે છે કે તેઓ સારી પેઠે જાણે છે કે ભૂતકાળમાં શું થયું હતું, વર્તમાનમાં શું થઈ રહ્યું છે અને ભવિષ્યમાં શું થવાનું છે, પરંતુ સામાન્ય મનુષ્ય એ જાણતો નથી. ચોથા અધ્યાયમાં આપણે જોઈ ચૂક્યા છીએ કે ભગવાન કૃષ્ણએ લાખો વર્ષ પૂર્વ સૂર્યદેવ વિવસ્વાનને જે ઉપદેશ આપેલો તેનું તેને સ્મરણ છે. કૃષ્ણ પ્રત્યેક જીવને જાણે છે, કારણ કે તેઓ સૌના હૃદયમાં પરમાત્મા રૂપે વસે છે. પરંતુ તેઓ જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વસતા હોવા છતાં તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે વિદ્યમાન હોવા છતાં અલ્પજ્ઞ મનુષ્ય કૃષ્ણને પરમ પુરુષ તરીકે જાણી શકતો નથી નથી પછી ભલે તેને નિર્વિશેષ બ્રહ્મનો સાક્ષાત્કાર થયો હોય. નિસંદેહ શ્રીકૃષ્ણનો દિવ્ય દેહ નાશવંત નથી. તેઓ સૂર્ય સમાન છે અને માયા વાદળ જેવી છે. ભૌતિક જગતમાં આપણે સૂર્યને જોઈ શકીએ છીએ, વાદળ અને વિભિન્ન નક્ષત્ર તથા ગ્રહોને જોઈ શકીએ છીએ. વાદળ આ બધાને ટૂંક સમય માટે ઢાંકી દે છે, પરંતુ આ આવરણ તો આપણી દ્રષ્ટિ સુધી જ મર્યાદિત હોય છે. સૂર્ય, ચંદ્ર અને નક્ષત્રો ખરેખર ઢકાતા નથી. તેવી જ રીતે માયા પરમેશ્વરને ઢાંકી શકતી નથી. ભગવાન તેમની અંતરંગ શક્તિને કારણે અલ્પજ્ઞ મનુષ્યોને દેખાતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.